નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાની બોરસદ તાલુકાની ધનાવાસી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નાગજીભાઈ મોહનસિંહ સોલંકી સાહેબનો વિદાય સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધનાવાસી પ્રાથમિક શાળાના આચાર્યશ્રીનો વિદાય સમારંભ નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આણંદ અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી બોરસદ આર આર સોલંકી સાહેબને અધ્યક્ષ સ્થાને શાળાના પટાંગણમાં યોજવામાં આવ્યો હતો, જેમાં બોરસદ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આણંદ આર આર સોલંકી સાહેબ, બીટ નિરીક્ષક શ્રી રાજુભાઈ સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ મંડળીના ચેરમેન કિરણસિંહ સાહેબ તથા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ સાહેબ શ્રી પ્રકાશભાઈ ડી જાદવ અને સીઆરસી સાહેબ શ્રી મનુભાઈ ઝાલા અને આમંત્રિત મહેમાનો, સગાવાલા, બાળકો અને સૌ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ બાળકો દ્વારા સ્વાગત ગીત રજૂ કરી પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી નાગજીભાઈ સાહેબ તારીખ 27/2/1986થી શિક્ષણ સેવામાં જોડાયા હતા, જેમને પ્રાથમિક શાળાના પ્રાથમિક શાળા જીલોડ, પ્રાથમિક શાળા નવાખલ, પ્રાથમિક શાળા જોરિયાદેવ અને ધનાવાસી પ્રાથમિક શાળા ખાતે કુલ 38 વર્ષ સુધી શિક્ષણની સેવાઓ આપી છે. તેઓ વિદ્યાર્થીઓના ઉત્થાન માટે હંમેશા પ્રયત્નશીલ રહેતા હતા. બદલી, બઢતી અને નિવૃત્તિ એ પ્રક્રિયાનો એક ભાગ છે. સાહેબની અવિરત સેવાઓ બદલ બીટ નિરીક્ષક સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ દ્વારા તેમને નિવૃત્તિ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમનું સાદું જીવન અને ઉચ્ચ વિચાર અને બાળકોમાં સંસ્કારનું સિંચન કરવાના, શાળાના વિકાસ સાથે શિક્ષક મિત્રો અને ગ્રામ લોકો સાથે આત્મીય સંબંધ કેળવ્યા છે. નાગજીભાઈ સાહેબને તેમના સદગુણો વર્ણવી લોકોએ શુભેચ્છા પાઠવી હતી. પુષ્પગુચ્છ, મોમેન્ટો અને સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા તથા સદર કાર્યક્રમમાં નવા આચાર્ય શ્રી રાજેન્દ્રસિંહ પડિયા સાહેબનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં એસએમસી અધ્યક્ષ, અગ્રણીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન ગિરીશભાઈ હસમુખભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. Patvi Gujarati news, crime reporter Naginbhai Parmar.